કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આજે આપણે ધોરણ એક ગણિતની અંદર સ્વાધ્યાય પોથી કઈ રીતે ભરવી તેની સમજ મેળવશું. બાળમિત્રો, ધોરણ એકની અંદર એકમ એક, નાનું મોટું, જાડું પાતળું, નજીક દૂર, અંદર બહાર, આવી સરખામણી આપણે શીખવાની છે અને તમને ખૂબ મજા પડે તેવી આ સ્વાધ્યાય પોથીનું કામ કરવાનું છે. તો ચાલો બાળમિત્રો, શરૂ કરીએ. અહીં એક ગ્લાસ તમને આપેલો દેખાય છે. અહીં લખ્યું છે કે પ્યાલો, તેને આપણે પેલો પણ કહીએ છીએ. તેની બહાર પડેલી વસ્તુ તમારે શોધવાની છે. બાળમિત્રો, અહીંયા આપણો પેલો છે. આ પેલાની અંદર પણ ઘણી બધી વસ્તુ આપેલી છે. ભમરડો છે, ચોકલેટ છે, દડો છે, પેન્સિલ છે, તે અંદર છે. પરંતુ આપણને કહેવામાં આવ્યું છે કે પ્યાલાની બહાર રહેલી વસ્તુ ઉપર તમારે સાચાની નિશાની કરવાની છે. તેમનું એક ઉદાહરણ હું આપું છું. બાળમિત્રો, અહીં આ પેન છે એ પેલામાં દેખાય છે તમને? નહીં ને? એટલે કે તે અંદર નથી પરંતુ બહાર છે. એટલે હું પેન ઉપર સાચાની નિશાની કરીશ. બસ, પેન્સિલથી તમારે આ જ કરવાનું છે. હવે બીજી વસ્તુ બહાર, ગ્લાસની બહાર પડેલી તમને દેખાય છે, તે વસ્તુ ઉપર તમારે પેન્સિલથી ટીક કરવાની છે. તો તમે સરસ રીતે કરી શકશો ને બાળમિત્રો? તો અંદર બહારની આપણને ખ્યાલ આવ્યો. બાળમિત્રો, હવે આપણે આગળ જઈએ. ત્યાર પછીનું એક નીચે ચિત્ર આપ્યું છે. એક કબાટ છે. કબાટની બંને બાજુ પણ વસ્તુ પડી છે. અહીં કહેવામાં આવ્યું છે કબાટની અંદર રહેલ વસ્તુ પર ખરાની નિશાની કરો. તો બાળમિત્રો, આપણે પેલા જે ભાગમાં જોયું તો બહારની હતી, હવે આપણે અંદરની વાત કરવામાં આવી છે. તો આપણે અંદરની વસ્તુ ઉપર આપણે ટીક કરીશું. તો બાળમિત્રો, આ કબાટ છે. આ આખો આપણો કબાટ છે. કબાટની અંદર ઘણી બધી વસ્તુ પડેલી છે. તો બાળમિત્રો, કબાટની અંદર જે વસ્તુ છે તેની ઉપર તમારે ટીક કરવાની છે. તો કબાટની અંદર અહીં પેન માટેનું બોક્સ છે, તો એમાં હું ટીક કરીશ. અંદરની વસ્તુ કીધી છે. આ ઘડિયાળ પણ કબાટની અંદર છે, તો તેમાં પણ ટીક કરીશ. બસ, આ જ કરવાનું છે. કબાટની અંદર જેટલી વસ્તુ તમને દેખાય છે તેના પર તમારે ખરાની નિશાની કરવાની છે. બહાર વસ્તુ જે પડી છે, આ ખુરશી છે, એ કબાટની બહાર છે, તો તેના ઉપર આપણે કશું કરવાનું નથી. તો બાળ મિત્રો, પેજ નંબર એક આ રીતે ભરવાનું હતું. હવે આગળ જોઈએ કાર્ડ નંબર ચાર. તેમાં નાનું અને મોટું શીખવાનું છે. તમને ચિત્રો આપ્યા છે, તમને ખૂબ મજા પડશે. બાળ મિત્રો, અહીં એક મોટો ગેંડો છે, બાજુમાં કૂતરો છે. બે ચિત્રો તમને દેખાય છે. તો તમને અહીં કહેવામાં આવ્યું કે સૌથી મોટા પર ખરાની નિશાની કરો. અહીં લખ્યું છે મોટા પર. તમને વાંચતા ન આવડે તો તમે મમ્મી પપ્પા પાસે વચાવી શકો છો. તો બાળ મિત્રો, આપણે ટીક કરીએ તેમાં. આ સૌથી મોટું છે, તો તેના ઉપર આપણે ટીક કરીશું.
તમારે માત્ર પેન્સિલનો ઉપયોગ કરી અને ટીક કરી શકશો. ચાલો બાળમિત્રો, અહીં ગેંડો અને કૂતરો બંનેમાંથી મોટું કોણ? અરે વાહ, સરસ. તો બાળમિત્રો, આ ગેંડા ઉપર આપણે ખરાની નિશાની કરીશું પેન્સિલથી. તો આ રીતે તમે આગળના ભાગમાં પણ આપણે વાંચતા જઈશું અને કરતા જઈશું. ચાલો બાળમિત્રો, આ એક પૂરું કર્યું. હવે તમારે કામ કરવાનું છે. અહીં લખ્યું છે નાના પર ટીક કરો. અહીં બે પાંદડા છે, એમાંથી કયું પાંદડું નાનું છે? તો નાના ઉપર તમારે ખરાની નિશાની કરવાની છે. અહીં પણ ગાય છે અને આ ખિસકોલી જેવું પ્રાણી છે, તો તેમાંથી નાનું કોણ છે? તો તેના ઉપર તમારે ટીક કરવાની છે. બાળમિત્રો, અહીં બે પૈડા છે. એક પૈડું આ છોકરા પાસે છે અને બીજું પૈડું આ છોકરા પાસે છે. અહીં કહેવામાં આવ્યું છે કે નાના પૈડા પર ખરાની નિશાની કરો. તો નાનું પૈડું કયું છે? તો તેના પર તમારે ખરાની નિશાની કરવાની છે. તો આ બીજું પેજ પણ તમને સરસ રીતે સમજાઈ જશે. હવે બાળમિત્રો, આ તો વાત હતી બે વસ્તુની. હવે કોઈ પણ ત્રણ વસ્તુ આપેલી હોય અને તેમાંથી પસંદ કરવાનું કહે તો તમે કઈ રીતે પસંદ કરશો તે આપણે જોઈએ. સૌથી નાનું ને સૌથી મોટું. અહીં ત્રણ વસ્તુ આપેલી છે, જે ત્રણ ઝાડ બતાય છે. તેમાં કહેવામાં આવ્યું છે સૌથી નાના ઝાડ પર ટીક કરો. હવે સૌથી નાનું ઝાડ કયું છે તે આપણે જોવાનું છે. તો બાળમિત્રો, ત્રણ ઝાડ છે. સૌપ્રથમ હું પેન્સિલ લઈ લઉં છું અને પેન્સિલની મદદથી આપણે ટીક કરશું. બાળમિત્રો, અહીં એક ઝાડ છે, આ બીજા નંબરનું ઝાડ છે અને આ ત્રીજા નંબરનું ઝાડ છે. તો તમને તરત ખ્યાલ આવશે કે સૌથી નાનું ઝાડ છે ને એ તમને છે એ તરત ખ્યાલ આવી જશે કે અહીં આ નાનું સૌથી નાનું ઝાડ છે. તો આ ઝાડ પર તમારે ખરાની નિશાની કરવાની છે. તો તમને સૌથી નાનું ખ્યાલ આવો, કારણ કે બધા કરતાં મોટું વચ્ચેનું ઝાડ છે, ત્યાર પછીનું ઝાડ તેનાથી મોટું અને સૌથી નાનું ઝાડ આ છે. તો તમે સરસ રીતે સમજી શકો. તમારે આ જ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં કામ કરવાનું છે. ત્યાર પછી ત્રણ પ્રાણીઓ આપેલા છે. અહીં તમને ત્રણ પ્રાણીઓ દેખાય છે, કૂતરો છે, બિલાડી છે અને હાથી છે. તો ત્યાં લખ્યું છે સૌથી મોટું. તો આ ત્રણેયમાં સૌથી મોટું કોણ છે? બસ હાથી ભાઈ મોટા છે, તો તેના પર તમારે ખરાની નિશાની કરવાની છે. ત્યાર પછી ત્રણ ફળ આપ્યા છે અને લખ્યું છે કે સૌથી નાના ફળમાં ટીક કરવાની છે. તો આ કેરી છે, તરબૂચ છે અને આ ચેરી, એમાંથી સૌથી નાનું ફળ હોય ત્યાં તમારે ટીક કરવાની છે. તો તમે કરી શકશો. ત્યાર પછીમાં આ છોકરો છે એ પરપોટા બનાવે છે સાબુના પાણીના, તો તેમાંથી સૌથી મોટો પરપોટો કયો બન્યો?
તો તેના ઉપર સૌથી મોટો પરપોટા ઉપર તમારે ખરાની નિશાની કરવાની છે. તો તમને નાનું મોટું તમને સરસ રીતે સમજી જશે અને આ કાર્ડ તમે સ્વાધ્યાય પોથીમાં લખી શકશો. તમારે આ વિડીયો જોતા જોતા સાથે સ્વાધ્યાય પોથી રાખવાની છે અને આ ત્રણ કાર્ડ, બે કાર્ડનો અભ્યાસ કર્યો તે કાર્ડ સ્વાધ્યાય પોથીમાં લખી દેવાનું છે. તો પણ મિત્રો એટલું લખો અને આધારિત એક કસોટી પણ મૂકીશ, તે કસોટી પણ તમે બધા બાળકો આપજો. આવજો બાળ મિત્રો.